ત્રણ બે હજાર પચીસ જુનાગઢ માર્કેટિંગ યાર્ડના સવારના પ્રભાતના ઘઉંના ભાવ.
નેવું, નવ, નેવું, નેવું. ભાઈ, નેવું રૂપિયામાં આવે તો નહીં તો
એકદમ મીડિયમ ઘઉં હતા, બહુ સારા નહોતા, ઝીણું હતું.
લે આ હું સુપર સુપર છે. હાલો જોવે જોવે. હાલો વિનુભાઈ જોવે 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 અહીંયા. કેટલા થાય? કેટલા? જોવે, હારું સુપર છે વિનુભાઈ, હારું. આઠમાં બિલ્લા.
એક હજાર ને આઠ રૂપિયા શેણાના, મીડિયમથી સારા શેણા છે, એનો ભાવ થયો છે. આ બધા લાભ ભાઈ આજના મંગળવારના શુભ દિવસના છે.
પંચ્યાસી, હલો હલો, હારું હે. પંચ્યાસી, હારું હે. હાલો હાલો, પંચ્યાસી, છ્યાસી માં છ્યાસી.
આપણે મુખ્ય વસ્તુ ઘઉં, તુવેર, શેણા વગેરેના અત્યારે નવ વાગ્યા હરાજી ચાલુ થઈ છે. શરૂઆતના ભાવ જોવાના પ્રયત્ન કરી રહ્યા છીએ અને નવા ભાવ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, એટલે જે તાજા જે રિપોર્ટ હોય એ હું તમારા સુધી પહોંચાડી શકું.
હવે રહી ગયો, પછી વાત પૂરું થઈ ગયું.
તુવેરમાં બજાર ટકેલી છે. બીજી અને મીડિયમથી ચાર સુધી માલ હોય એના ચૌદસો ને ચાલીસ પચાસ રૂપિયાના ભાવ થઈ જાય છે. આમ બજાર આમ જોઈએ તો પછી સારી ગણાય અને આવક પણ સારી છે. લાઈવ ધાણાના ભાવ આપણે જોવાના પ્રયત્ન કરી રહ્યા. લીલી ધાણીમાં સારા એવા ભાવ છે, ધાણામાં પણ સારા ભાવ છે અને આવક પણ સારી છે.
આ પેલા સાહેબે ખાડા થઈ ગયા, બોલો. એ
હાલે ભાઈ, ચૌદસો
મોટા કેટલી થાય?
ચૌદસો ચૌદસો.
આ તો હવા છે આમાં.
હાલે ભાઈ, ચૌદસો માં કોઈને? પિત્તોતેર માં. હાલે મુરા, તેર પિત્તોતેર. તેત્રીસ, પચાસ, પંચાવન, પંચાવન ઉપર હાલે ભાઈ. છપ્પન, તેરસો ને છપ્પન રૂપિયા. છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, છાસઠ, અડસઠ, સિત્તેર, અડસઠ, અડસઠ રૂપિયા, તેર અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, બોતેર, ચુમ્મો, છોતેર, બોતેર, બોતેર, તેરસો ને બોતેર રૂપિયામાં લખ ભાઈ પાબર યાર.
ભેજવાળો માલ હતો પણ છતાં સરસ ભાવ થઈ ગયા છે.